કાન્હા શાંતિવનમમાં પ્રકૃતિ પ્રત્યેનો ઊંડો પ્રેમ તેની તમામ વિપુલતામાં ખીલે છે. અહીં વૃક્ષો માત્ર લેન્ડસ્કેપનો ભાગ નથી, તેઓ એક પવિત્ર ઉર્જાને શોષી લે છે અને જાળવે છે, જે વાતાવરણને આંતરિક શાંતિ અને સ્થિરતાથી સમૃદ્ધ બનાવે છે. હાર્ટફુલનેસના વૈશ્વિક માર્ગદર્શક દાજી ભાવિ પેઢીઓ માટે ટકાઉ અને પોષણક્ષમ પર્યાવરણ તૈયાર કરવાની દીર્ઘદ્રષ્ટિ ધરાવે છે. ટિશ્યુ કલ્ચરથી લઈને હાઇડ્રોપોનિક્સ અને કલમ તૈયાર કરવા સુધીના આવા પ્રયોગો અને શોધ માટે દાજીનો નવીન અભિગમ વૃક્ષો પ્રત્યેના તેમના પ્રેમને પ્રશંસાથી ઘણો આગળ લઈ જાય છે. કાન્હા શાંતિવનમમાં આ દ્રષ્ટિ કલમી વૃક્ષો સાથે જીવંત બની છે. દરેક વૃક્ષ માનવતા અને પ્રકૃતિ વચ્ચેના બંધનના પુરાવા તરીકે પ્રેમ, સંભાળ અને નવીનતાનું ઉત્પાદન છે. અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ અનોખું અને અદ્વિતીય ફાઇવ ઇન વન કેરીનું ઝાડ. વર્ષ બે હજાર પચીસમાં દાજીના સિત્તેરમા જન્મદિવસના ખાસ અવસરની ઉજવણી માટે વિકસાવવામાં આવેલી એક સમયાતીત ભેટ. આ વિશિષ્ટ ઝાડ પાંચ મીઠી અને સ્વાદિષ્ટ કેરીની જાતોને એક કરે છે, જેમાં હાર્ટફુલનેસના માર્ગદર્શકોની પ્રિય જાતો પણ સામેલ છે. આ ઝાડ પ્રેમ, એકતા અને સંવાદિતાનું પ્રતીક છે. આ વિશિષ્ટ ઝાડ તૈયાર કરવા માટે દરેક કેરીની જાતને કાળજીપૂર્વક પસંદ કરવામાં આવી છે અને કુશળતાપૂર્વક કલમો જોડવામાં આવી છે. આ ઘણા સ્વાદો અને મૂલ્યોની ઉજવણી છે, જે બધા એક જ ઝાડમાં એકતાથી જોડાયેલા છે, જે દાજીની જોડાણ અને સમુદાયની દ્રષ્ટિને પ્રતિબિંબિત કરે છે.
દરેક ફાઇવ ઇન વન કેરીના ઝાડનું જીવન કાન્હા શાંતિવનમ ખાતે આરંભ થાય છે, જ્યાં તેની તંદુરસ્તી અને વિકાસને સુનિશ્ચિત કરવા માટે સાવચેતીપૂર્વક કલમ પદ્ધતિઓનો ઉપયોગ થાય છે. દરેક વૃક્ષના રોપાને એક વર્ષ સુધી પ્રેમ અને કાળજીથી ઉછેરવામાં આવે છે, જ્યાં સુધી તે નવી જગ્યાએ લઈ જવા માટે તૈયાર ન થાય. ત્યારબાદ તેને કાળજીપૂર્વક પેક કરવામાં આવે છે, જેથી તે તમારા ઘરના બારણે સુગંધ ફેલાવવા અને ફળ આપવા માટે તૈયાર સ્થિતિમાં પહોંચે અને તમારા બગીચાને જીવનની જીવંત ઉજવણીમાં પરિવર્તિત કરી દે. માનવજાતના હરિયાળા ભાવિને ઉછેરવા માટે અમારી સાથે જોડાવા અમે તમને આમંત્રિત કરીએ છીએ. આજે જ તમારા ફાઇવ ઇન વન કેરીના ઝાડને પ્રી ઓર્ડર કરો અને તમારા માટે, તમારા પ્રિયજનો માટે, કોઈ પ્રેમાળ બગીચા કે કદાચ કેમ્પસ માટે આ જીવંત સ્મૃતિરૂપ ભેટ આપો. વર્ષ બે હજાર પચીસની ઉજવણી એવા ઝાડ સાથે કરો જે એકતા અને સંવાદિતાને મૂર્ત બનાવે છે અને તમે જ્યાં પણ હોવ ત્યાં કાન્હા શાંતિવનમની ભાવનાને લાવે.